કાવી ગામનો ઇતિહાસ પુસ્તકનો લોકાર્પણ કાર્યક્રમ કાવી જૈન દેરાસર સભાખંડમાં યોજાયો. જંબુસર તાલુકાના કાવી ગામના ગૌરવવંતા ઇતિહાસ અને અસ્મિતાની ઝાંખી કરાવતો ગ્રંથ કાવી ગામનો ઇતિહાસના લેખક ડૉક્ટર ઇસ્માઇલ મુસા ભાણા, જેઓ એમએ, એમફિલ, પીએચડી કરી છે. શિક્ષણ ક્ષેત્રે અનેક એવોર્ડ વિજેતા અને જંબુસર જેએમ શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય તરીકે ફરજ બજાવી હતી. તેઓએ સાહિત્યિક રૂયાના કાવ્યસંગ્રહ રાતી ક્રંદસની રચનાઓ કરી છે. કાવી ગામનો ઇતિહાસ પુસ્તકનું વિમોચન કાર્યક્રમ જેએમ શાહ કોલેજ ખાતે રખાયો હતો, જેમાં પ્રસિદ્ધ ગઝલકાર, વિવેચક પ્રોફેસર શકીલ કાદરીના વરદ હસ્તે ડૉક્ટર આઈ.એમ. ભાણા રચિત ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું અને લોકાર્પણ કાર્યક્રમ કાવી જૈન દેરાસર ખાતે સભાખંડમાં યોજાયો હતો. સદર લોકાર્પણ પ્રસંગે કાવી ગામના અગ્રણીઓ, શુભેચ્છકો સહિત હાજર રહ્યા હતા.
કાવી ગામે જૈન દેરાસરના સભાખંડમાં કાવી ગામના ઇતિહાસ એનું વિમોચન કરવામાં આવ્યું. આખા ગામમાંથી બધા લોકો અહીંયા વિવિધ જ્ઞાતિના લોકો ભેગા થયેલા અને એ બધાને એમની જ્ઞાતિનો ઇતિહાસ જાણવામાં એમને ખૂબ રસ પડેલો. એ કાવી ગામ એ અતિ પ્રાચીન ગામ છે. ઈસવીસન પૂર્વે બીજી સદીથી આ ગામ હોવાના ઉલ્લેખો મળી આવે છે, જેનો અધિકૃત દસ્તાવેજ કાવી ગામનો ઇતિહાસ એ આજરોજ એનું વિમોચન જૈન દેરાસર ખાતે કરવામાં આવ્યું હતું.
આ પુસ્તક બનાવવામાં તમને કેટલી લાઇબ્રેરીનો સહાય લેવો પડ્યો?
આ પુસ્તક બનાવવા માટે મેં લગભગ 15થી 20 લાઇબ્રેરીઓનો એની મુલાકાત લીધેલી અને એમાંથી જે મળેલા વિવિધ ગ્રંથો, આ સિવાય ઓનલાઈન જે લાઇબ્રેરીઓ છે, જેટ લાઇબ્રેરી અને બીજી ઘણી બધી, એમાંથી પણ ઓનલાઈન ગ્રંથોનો મેં અભ્યાસ કરેલો.
આ પુસ્તક બનાવવામાં કેટલો સમય લાગ્યો તમને?
આ પુસ્તક બનાવવા માટે આશરે લગભગ મને 6 વર્ષ જેટલો સમય લાગ્યો છે.